ખેડૂત અમારી જાત, ધરતી અમારી માત, અમે જગતના તાત. આ સરકારે બનાયા લુખા ટાટ, કોઈ રાખ્યું નથી. સાંભળ સરકાર મારી વાત, અંશા એના અપરંપાર. કામ કરવા વાળાની ભૂલ ગણીને ખેડૂતોનું આજ કોણ ધણી? ખેતી ખર્ચાની વધી, ખર્ચા વગર થતી નથી. જો ખેડૂતો આવે માં આઠ પર ઉદમ કરે, જાનતી પછી તારે ખાવા રોટલો ને મરસું મળે, ભાગશાળીને મળી સાસ મળે, દૂધ બધા ડેરીમાં ભરે, કી નોકરી વાળાને મળે, નોકરી વાળા લહેર કરે, અગિયાર વાગે નોકરી ચડે, ગરમી હોય તો પંખા ભરે, પટાવાળાથી કામ કરે, સો વાગે કે છૂટા પડે, અને કાયમ કાયદો કૂડો ઘડક બદલાઈ ગયો. લાઇટા ના કે વજ્યા ભાવ, અશોકભાઈ દેવાને જીવનભાઈને સીડ્યા તાવ, કનેક્શન કાપે મારો બેટો હાવ, પાછા એકાવન ના દંડ કરે, ખેડૂત વ્યાજે લેવા ફરે, દોઢા બમણા માથે કરે, બાવી દાડે બિલ ભરે, વાયા રોપા બળી પડે. બીજો એના હોબળ ભાઈ ઘરના ઢાકા ખતરે જાય, શિવ ધર્મમાં પૂજે ગાય, નેતા કાયદા કાળા ઘડે, મુસલમાનાને મજા પડે, મુસલમાનોના મનમાં એવું હિન્દુ ધર્મનો કરવો નાશ, બીજા ધર્મની કોઈ હોબળની વાત, અને વોટો હારું રાજના વળખા કરે. શુદ્ધ વર્ણના છોકરા ભણે, ટકાવારીની મેટ ઓછી, અમારા દબા કોણ ભરે? મેં તો મનમાં સહી કરી અને ઘણા કહેતો હાસી થાય. કલેક્ટર બેઠો કળકળે, મામલતદાર બેઠો મોજાય, પરત કે મને પમતું નથી, સરકાર બાપડો શું કરે? પૂછો ગામના પટાવાળાને, તલાટી કરે તે થાય. ભાડું ખાય કે ગાડી વાળો હપ્તા લે અધિકારી, માર ખાય બાપડો મુસાફર તે આવડી ધંધા સાલી. અરે હોદા સરપંચ સરપંચ એના ફોર્મ ભરે, ગરીબાની ગોત કરે, આવો વીરા આવો ભાઈ, ચાર ખવડાવે ગીરા ડબ્બા. પાંચ વોટ આલે ને પૂરા પાંચ હજાર ખર્ચ કરીને જીતી જા, ખર્ચમાંથી ખમાતું નથી. સરપંચ તલાટી એક મળે, ખેડૂત ભાઈનું ખાતું કરે, બે હજારનો હાથો પડે, ઠરા બુક તો હાથે ઠરે અને પડદા બાપડી ખાડામાં પડે. બોલો ગુરુ મહારાજ કી જય હો.
આજ કી જય હો.